ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું નંદિની અને મારી સાથે છે
હું છું ઝંખના.
તમારા મનની વાત અને સમસ્યા સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો સમાચારોની આગળ પાછળની વાત કરીએ તો બ્રિટનની સંસદમાં ભગવદ્ ગીતાની ગુંજ. ઐતિહાસિક જીત બાદ મૂળ ગુજરાતના સંસદના ગર્વભેર શપથ લીધા છે. પોતાના ધર્મ અને સંસ્કૃતિ પર ગર્વ લીધો છે. ભગવદ્ ગીતાનો તે 700 શ્લોકનો હિન્દુ ગ્રંથ છે, જે ભગવદ્ ગીતા જે મહાકાવ્ય મહાભારતનો એક ભાગ પણ કહી શકાય છે. ગીતા એ સૌથી વધુ પ્રસિદ્ધ પવિત્ર ગ્રંથ તરીકે પણ એક અનોખો પાન હિન્દુ પ્રભાવ ધરાવે છે. એ નોંધવામાં આવ્યું છે કે જો કોઈ એક ગ્રંથ છે જે હિન્દુ વિચારની સંપૂર્ણતાને મૂર્તિમંત કરવા નજીક આવે છે તો તે એક છે માત્ર ભગવદ્ ગીતા. મૂળ ગુજરાતના 29 વર્ષીય શિવાની રાજાએ બ્રિટનની સંસદમાં ભગવદ્ ગીતા સાથે રાખીને શપથ લીધા હતા. શિવાનીએ લેસ્ટર ઈસ્ટ બેઠક પર કન્ઝર્વેટિવ પાર્ટી માટે ઐતિહાસિક જીત મેળવી હતી અને તેમણે આ બેઠક પર લેબર પક્ષના 37 વર્ષના વર્ચસ્વનો અંત લાવી દીધો છે. તેમણે ભારતીય મૂળના લેબર પાર્ટીના ઉમેદવાર રાજેશ અગ્રવાલ સામે ચૂંટણી લડી હતી. બ્રિટનના સાંસદ તરીકે શપથ લીધા બાદ શિવાનીએ સોશિયલ મીડિયા પર લખ્યું કે લેસ્ટર ઈસ્ટનું પ્રતિનિધિત્વ કરવા માટે આજે સંસદમાં શપથ લેવું એ સન્માનની વાત છે. ગીતા પર રાજા ચાર્લ્સ પ્રત્યે મારી નિષ્ઠાનો શપથ લેવાનું મને ગર્વ છે. નોંધનીય છે કે વર્ષ 2022માં ભારત અને પાકિસ્તાન વચ્ચે T20 Asia કપની મેચ બાદ લેસ્ટર શહેરમાં ભારતીય મૂળના હિન્દુ સમુદાય અને મુસ્લિમો વચ્ચે સંઘર્ષની ઘટના બની હતી. આ ઘટનાને કારણે શિવાની જીત થઈ છે. આ જીત એટલા માટે પણ મહત્વની છે કારણ કે લેસ્ટર ઈસ્ટ 1987થી લેબર પક્ષનો ગઢ છે. શિવાનીની જીત 37 વર્ષમાં પ્રથમ વખત અને આ મત વિસ્તારમાં ચૂંટાઈને આવ્યા છે. યુનાઇટેડ કિંગડમ 4 જુલાઈએ યોજાયેલી ચૂંટણીમાં શિવાની સિવાય 27 અન્ય ભારતીય મૂળના સાંસદો હાઉસ ઓફ કોમન્સમાં ચૂંટાયા છે. નવા હાઉસ ઓફ કોમન્સમાં અત્યાર સુધીની સૌથી મોટી સંખ્યામાં મહિલાઓની છે. લગભગ 263 મહિલા સાંસદો છે. જે આ સાથે આની વાત કરવા માટે આપણે પ્રદીપ્તાનંદ સ્વામી માધાપરથી જોડાઈ ગયા છે, તો એમની વિશે વાત કરીએ તો જી નમસ્કાર, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હાજી, નમસ્તે.
જો વાત કરવામાં આવે તો તમારો અમારા દર્શક મિત્રોને ટૂંકમાં પરિચય કરાવી દો.
હા, સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી, માધાપરમાં અમારું કેન્દ્ર છે, આર્ત અધ્યયન કેન્દ્ર. અને છેલ્લા 18 વર્ષથી હું kutch bhujમાં આખા બધી જગ્યાએ ભગવદ્ ગીતા ઉપર પ્રવચનો આપું છું અને વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા ભણાવું છું.
ખરેખર શું છે ભગવદ્ ગીતા?
ભગવદ્ ગીતા એ આપણા જીવનને માર્ગદર્શન આપનારો એવો જીવંત ગ્રંથ છે કે આપણા જીવનમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, આપણને જે જે કંઈ પ્રશ્નો આવે છે, સમસ્યાઓ આવે છે, એનો સામનો કેવી રીતે કરવો જોઈએ અને જીવનને શ્રેષ્ઠતમ ઊંચાઈ ઉપર લઈ જવું હોય તો માણસે કયા રસ્તે જીવન જીવવું જોઈએ, એનો પાથ, એનો રસ્તો એ ભગવદ્ ગીતા આપણને બતાવે છે.
જી, આ સાથે આપણે વાત કરીએ તો અત્યારે ઇંગ્લેન્ડમાં સાંસદ હાઉસ ઓફ કોમન્સમાં એક મહિલા શિવાની રાજા તરીકે સાંસદમાં ચૂંટાઈને આવ્યા છે અને એમની સાથે ભગવદ્ ગીતા પણ એટલું જ મહત્વપૂર્ણ રહ્યું છે, કારણ કે એમણે ભગવદ્ ગીતા ઉપર હાથ રાખીને શપથ લીધા હતા. તો તમારું આ બાબતે શું કહેવું છે?
સૌથી પહેલા તો ખૂબ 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 અમારા માટે આનંદના સમાચાર છે કે ત્યાં બ્રિટનમાં જઈને પણ કોઈ આપણી ભારતીય મૂળની કોઈ લેડીએ, શિવાની રાજાએ ત્યાં ભગવદ્ ગીતા સાથે રાખીને શપથ લીધા છે. તો એનો કહેવાનો મતલબ એવો છે કે કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં કોઈ પણ ઊંચાઈએ કે સફળતાએ પહોંચે ત્યારે એની અંદર રહેલી જે શ્રદ્ધા છે, એમના ધર્મ પ્રત્યે જે નિષ્ઠા છે, એ નિષ્ઠા લઈને જ ત્યાં પહોંચતો હોય છે. તો જો આવી સફળ થયેલી વ્યક્તિઓ પણ ભગવદ્ ગીતા પર હાથ મૂકીને પોતાની નિષ્ઠા બતાવતો હોય તો ભગવદ્ ગીતા એ ગ્રંથનું તાકાત કેટલી હશે કલ્પના કરો તમે. આની ઉપરાંત પણ ઘણા બધા મહાનુભાવોએ ભગવદ્ ગીતાની વાત કરી છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જયારે ફર્સ્ટ ટાઈમ 2014માં ત્યારે અમેરિકા ગયા, ત્યારે અમેરિકામાં જે તેમના હતા પ્રેસિડેન્ટ તો બરાક ઓબામા, એમને ભગવદ્ ગીતા ગિફ્ટ આપી.
જી
પછી અબ્દુલ કલામની વાત કરું કે બીજી વાત તમને કરું કે ભાઈ એક સાયન્ટિસ્ટ છે કે જેને અણુબોમ્બની શોધ કરી હતી અને જ્યારે એને ઇન્ટરવ્યુ પૂછવામાં આવ્યું કે તમારો શું અનુભવ છે, પ્રથમ વખત તમે અણુબોમ્બનો ધડાકો જોયો ત્યારે એને કહ્યું કે આ જે ધડાકો હું જોઉં છું તો ભગવદ્ ગીતામાં 11મા અધ્યાયમાં જે ભગવાનનું વિરાટ સ્વરૂપ દર્શન જે અર્જુનને કરાવે છે, જે પ્રકાશ આકાશમાં જે હતો એવો જ પ્રકાશ અત્યારે મને અણુબોમ્બનો દેખાય.
જી.
તો કહેવાનો મતલબ એવો છે કે આવા મોટા મોટા કક્ષાના વ્યક્તિઓ જો ભગવદ્ ગીતાને કોટ કરતા હોય કે જેના ઉપર હાથ રાખીને શપથ લેતા હોય તો ખબર પડે કે આ ગ્રંથ છે એ સામાન્ય ગ્રંથ નથી, એ આપણા સમગ્ર માત્ર હિન્દુ ધર્મનું નહીં, સમગ્ર માનવ જાતને માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડી શકે ને એવો આ ગ્રંથ છે.
એની વાત કરીએ તો આપણા ભારતમાં પણ હિન્દુ સનાતન ધર્મ આપણે જોવા મળે છે, પણ ક્યાંક એવું લાગે છે કે કોક ભગવદ્ ગીતાને માન આપનારા છે તો કોક એટલું હિન્દુ ધર્મની એટલી અવગણના પણ ક્યાંક ક્યાંક કરવામાં આવે છે. તો એ બાબતે ભગવદ્ ગીતા શું કહેવા માંગે છે?
એ બાબતમાં બહુ ક્લિયર છે કે જે લોકો હિન્દુ ધર્મની અવજ્ઞા કરે છે કે હિન્દુઓ ઉપર ખોટા ખોટા આક્ષેપો કરે છે કે હિન્દુ ધર્મની માનસિકતા ધરાવનારા માણસો હિંસક હોય છે, આવા પ્રકારની જે કોમેન્ટ કરનારા છે એને ખબર જ નથી કે હિન્દુ ધર્મનું મૂળ કે બીજ છે એ શું છે.
હમ હમ
They don't know anything. કારણ કે હિન્દુ ધર્મના લોકો, જેમ કે રાજા રામે યુદ્ધ કર્યું, પણ યુદ્ધ કર્યા પછી ક્યારેય પણ એમને લંકા ઉપર પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું નથી.
હમ
વિભીષણને બેસાડીને રાજા રામ પાછા આવ્યા છે. આ હિન્દુત્વ છે. તો આ હિન્દુ ધર્મની જે માનસિકતા છે એ સર્વે ભવંતુ સુખિના સર્વે સંતુ નિરામયાની જે ભાવના છે એ ભાવનાને કોઈ સમજી ન શકે તો શું કહી શકાય? એની પાલિશતા રીતે શું કહી શકાય બાબતમાં?
જી, આ સાથે આપણે એક આગળ વાત કરીએ તો અત્યારે આપણા ભારતમાં અને ગુજરાત સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિની પહેલ પણ રાષ્ટ્રીય સ્તરે કરવામાં આવી છે, બરાબર? અને ક્યાંક એમના અભ્યાસક્રમમાં બાળકો માટે ભગવદ્ ગીતાની રચના કરવામાં આવી છે કે ભગવદ્ ગીતાના અમુક સાર કે શ્લોકનું જ્ઞાન બાળકોને કરાવવામાં આવે છે, તો એના માટે શું ઉપયોગી થઈ શકે?
તો એમાં એવું છે બેન કે કોરોના કાળ જયારે આવ્યો ને, 2 વર્ષ સુધી કોરોનાની ચપેટમાં આખું વિશ્વ જે આવ્યું, અને ત્યારે બાળકોને ભણાવવા માટે ઓનલાઈન જયારે મોબાઈલનો ઉપયોગ કરવામાં આવ્યો તો એના ઘણા બધા ડ્રોબેક પણ થયા, ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થયા. અને બાળકો કે યુવાનો જે છે એ મોબાઈલથી અને યુટ્યુબથી વધારે પડતા એક્સેસ થયા, ગેજેટથી એક્સેસ થયા. એને કારણે એની માનસિકતા ઉપર, એના ચારિત્ર ઉપર ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. તો મને એમ લાગે છે કે ભગવદ્ ગીતા આવવાને કારણે આ જે કંઈ પ્રોબ્લેમ આવ્યો ને એનું પેકઅપ થઈ રહ્યું છે, રૂઝ આવે છે એક પ્રકારનું.
હમ
કારણ કે તમારું ચારિત્ર જે છે એ તમારા જીવનનો સૌથી મહત્વનો પાર્ટ છે, અને ચારિત્ર તરફ પ્રેરણા તમને કોણ આપશે?
યસ.
તો એ પ્રેરણા આપવા માટે ભગવદ્ ગીતા છે. એટલે અમે તો 10 વર્ષથી ભગવદ્ ગીતા ભણાવું છું આખા કચ્છની અંદર, અને દરેક વર્ષે દરેક જગ્યાએ દરેક સ્કૂલ કોલેજમાં જઈને હું બોલતો હતો કે ભગવદ્ ગીતા જો ભણાવવામાં આવે તો આપણો જે બાળક છે એ ભવિષ્યનો શ્રેષ્ઠ નાગરિક બની શકે, ભારતનો શ્રેષ્ઠ નાગરિક બની શકે, એનું વેલ્યુ સ્ટ્રક્ચર બહુ સ્ટ્રોંગ બને. તો મને એવું લાગે છે કે ભગવદ્ ગીતા જે આવ્યું છે એ ભગવાન અમારી પ્રાર્થનાને ધ્યાનમાં રાખીને આવ્યું છે, અને હું બહુ ખુશ છું, બહુ આનંદમાં છે. અને હવે તો ભગવદ્ ગીતા માત્ર બાળકોએ નહીં, એના વાલીઓએ પણ ભણવી પડશે. તમે વિચાર કરો, આ ભગવદ્ ગીતા ઘરે ઘરે પહોંચશે અને એમાં જે બધા સુંદર મજાના જે બધા વિચારો છે પ્રેરણાનો, બેન હું 35 વર્ષથી ભગવદ્ ગીતાનું અધ્યયન અધ્યાપન કરાવું છું. કદાચ તમારી ઉંમર પણ એટલી નહીં હોય, તો આ ભગવદ્ ગીતાનું અધ્યયન કરતા કરતા આજે પણ મને એટલી પ્રેરણા મળે છે. તો હું બહુ અમારા માટે ખૂબ ખુશીના સમાચાર છે કે ભગવદ્ ગીતા ભણાવવામાં આવી રહી છે.
હા, ભગવદ્ ગીતાનો કોઈ એક શ્લોક અમારા દર્શક મિત્રોને મેસેજ આપતો તમે કહેશો કે ભગવદ્ ગીતાના શ્લોક દ્વારા કેવો સંદેશો મળી શકે છે?
હલો.
હલો જી, વાત કરવામાં આવે તો હું એમ કહું છું કે દર્શક મિત્રોને કોઈ ભગવદ્ ગીતાથી પ્રભાવિત થઈને એક શ્લોકની સમજૂતી આપી શકશો કોઈ શ્લોક દ્વારા? જ્યાં સાથે આપણે આગળ વાત કરીએ તો ભગવદ્ ગીતા કહેવા માંગે છે કે કરેલું ફોગટ જતું નથી, કામ કરવાની શક્તિ તારામાં છે, કામ કરતો જા, મદદ કરતો જા, નિરાશ થઈશ નહીં, લઘુતા ગ્રંથિ બાંધીશ નહીં અને વિશ્વાસ ગુમાવીશ નહીં. આવો એક ગીતા સંદેશ આપણને મળતો જોવા મળે છે. ત્યારે ભગવદ્ ગીતા આપણા માટે એટલું જ ઉપયોગી નીવડે છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો ahemdabadમાં આખે આખી bogus multi speciality hospital seal કરવામાં આવી છે. ફરી તંત્ર ઊંઘતું ઝડપાયું છે. ahemdabad સીડીએચઓએ બાવળા તાલુકામાં બોગસ ડોક્ટરને ઝડપી અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સીલ કરી છે. ડોક્ટર શૈલેષ પરમારે બોગસ ડોક્ટરને ઝડપતા બિનઅધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ahemdabad જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમારે બાવળા તાલુકાના કેરાળા ગામમાં ગેરકાયદે તબીબી પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડિગ્રી વગર બિનઅધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકો દ્વારા દર્દીને યોગ્ય પ્રતિનિધિત્વ સારવાર આપવામાં ન આવે તો વધુ તકલીફ પડી શકે છે અને લોકોએ પણ આવા બોગસ ડોક્ટરો પાસે સારવાર ન કરાવવી જોઈએ અને સારવાર માટે દર્દીઓએ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ અથવા તો ક્વોલિફાઈડ ડોક્ટર પાસે જ જઈને સારવાર કરાવવી જોઈએ. જી, તે સાથે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભૂલકા ભણે છે ત્યાં જ દારૂની રેલમછેલ થઈ છે. આંગણવાડી બની ગઈ છે દારૂનો અડ્ડો. સરકારે નાના ભૂલકાઓ માટે આંગણવાડીઓ બનાવી છે. અહીં ભૂલકાઓ ભણવા માટે આવે છે, પરંતુ સરકારના પોલીસ તંત્રની નિષ્કાળજીથી ભૂલકાઓ ભયમાં મુકાયા છે. આંગણવાડીમાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે અને દારૂબંધીવાળા ગાંધીના ગુજરાતમાં આ ઘટનાથી હાહાકાર મચી ગયો છે. સુરતના વિજયનગરમાં આવેલી આંગણવાડીને અસામાજિક તત્વોએ દારૂનો અડ્ડો બનાવી દીધો છે અને રોજ રાત્રે લુખ્ખા તત્વો અહીં દારૂની પાર્ટી કરે છે. પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે આંગણવાડીથી માત્ર 50 મીટરના જ અંતરે ઉધના પોલીસ ચોકી આવેલી છે, તેમ છતાં શિક્ષણના ધામને અપરાધીઓએ પોતાના કબજામાં લઈ લીધું છે. શું કોઈ પગલાં લેવામાં નથી આવ્યા કે ખબર હોવા છતાં પણ આ દારૂના અડ્ડાને ચલાવી દેવામાં આવ્યું છે, તે ચર્ચાનો વિષય બન્યો છે. જી, તે સાથે આગળ નંદની વાત કરશે.
જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો બજેટની. બજેટ 2024માં પહેલા મોદી સરકાર માલામાલ. એક જ દિવસમાં થઈ 6 6 કરોડ 4 6,481 કરોડની કમાણી. બજેટમાં માલામાલ થઈ છે ત્યારે બજેટ પહેલા Bank of India, Canara Bank, Indian Bank, SBI, Bank of Maharashtra સરકારને કરોડો રૂપિયાનો ચેક આપ્યો છે. પ્રશ્ન એ થાય છે કે શા માટે બેંકો મોટી રકમના ચેક સરકારને આપી રહી છે? દેશમાં બજેટ 2024નું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. દેશ ચલાવવા માટે સરકારને પૈસાની જરૂર પડતી હોય છે. એવામાં બજેટ પહેલા મોદી સરકારની તિજોરી ભરાઈ રહી છે. સરકારને એક પછી એક જાહેર ક્ષેત્રની બેંકો પાસેથી ચેક મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે એક જ દિવસમાં સરકારને 5 બેંકોમાંથી ઘણા મોટી રકમના ચેક મળ્યા છે. આવી સ્થિતિમાં સરકાર માટે આગામી દિવસોમાં બજેટ રજૂ કરવું અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર કામ કરવું ઘણું સરળ બની જશે. ચાલો જાણીએ કે કઈ 5 બેંકોએ સરકારની તિજોરીમાં કેટલા પૈસા જમા કરાવ્યા છે. બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ, Canara Bank, Indian Bank, SBI Bank અને બેંક ઓફ મહારાષ્ટ્ર સરકારને ચેક આપ્યા છે અને નાણામંત્રી નિર્મલા સીતારમણે તેમનો ફોટો સોશિયલ મીડિયામાં પણ શેર કર્યો છે. સૌથી પહેલાં કેનેરા બેંકમાંથી પહેલો ચેક બેંકે ડિવિડન્ડ તરીકે સરકારને 1838.15 કરોડ રૂપિયા આપ્યા છે. ઇન્ડિયન બેન્કે સરકારને 1193.45 કરોડ રૂપિયાનો ચેક સોંપ્યો છે. એ બાદ બેંક ઓફ બરોડા દ્વારા સરકારને રૂપિયા 2514.22 કરોડ રૂપિયાનો ચેક સોંપવામાં આવ્યો હતો. બેંક ઓફ ઇન્ડિયાએ સરકારને 935 કરોડ રૂપિયાનો ચેક અને ઇન્ડિયા એક્ઝિમ બેન્કે 252 કરોડ રૂપિયાનો ચેક સરકારને આપી ચૂક્યા છે. તો આ સાથે બજેટ રજૂ થાય તેમની પહેલાં જ બજેટમાં મોદી સરકારને રૂપિયા 6481 કરોડની કમાણી થઈ ચૂકી છે. હવે બજેટ સીતારમન રજૂ કરે તે શું રજૂ થાય છે અને કેવા આંકડાઓ આપની સપાટી ઉપર આવે છે તે જોવાનું અને જાણવાનું રહ્યું છે. જે આ સાથે આપણે આગળ વાત કરીએ તો ઈડર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ ન લેવાતા પીડિતા અને પરિવારજનોએ મુખ્યમંત્રી કાર્યાલયના દ્વાર ખખડાવ્યા. ઈડર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ ન લેવાતા ભોગ બનનારી મહિલા અને તેના પરિવારજનોએ gandhinagar મુખ્યમંત્રી કાર્યાલય અને આઈજી ઓફિસના દ્વાર ખખડાવ્યા હતા. ઈડર તાલુકાના એક ગામમાં મહિલા ઘરે કોઈ ન હતું અને તે સમયે તે દરમિયાન ગામમાં કોઈ એક ઈસમે મહિલા સાથે દુષ્કર્મ કર્યું હતું. ત્યારે મહિલાએ પોતાના પરિવારજનોને આ સમગ્ર મામલે વાત પણ કરી હતી. તે પરિવારજનો સાથે મોડી રાત્રે ગત શનિવારના રોજ ઈડર પોલીસ સ્ટેશન પહોંચી હતી. જો કે ઈડર પોલીસે શનિવાર અને રવિવારની રજા હોવાનું જણાવી આ લોકોને સોમવારે બોલાવ્યા હતા. સોમવારે મહિલાએ કરેલા આક્ષેપ મુજબ તેમની ફરિયાદ લેવાઈ ન હતી, ત્યારે થાકીને પીડિતા પરિવારજનો આજે gandhinagar ખાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી કાર્યાલય તથા આઈજી ઓફિસના લેખિતમાં પોતાની પોલીસ ફરિયાદ લેવાય અને તેમને ન્યાય મળે તે માટેની માંગણી કરી હતી. જો કે ત્યાંથી પણ તેમને આજે ઈડર પોલીસ સ્ટેશન જવાની સૂચના આપવામાં આવી હતી. ત્યારે હાલમાં દુષ્કર્મની ભોગ બનેલી મહિલા અને તેનો પરિવાર ન્યાય માટે ધક્કે પડ્યો છે.
જી, આ સાથે આગળ આપણે વાત કરીએ તો સેલવાસના દાદરાની કંપનીમાં પ્લાસ્ટિકના રો મટીરિયલમાં ભીષણ આગ લાગી છે. સેલવાસના દાદરા ખાતે આવેલી કંપનીમાં ગઈકાલે બુધવારે રાત્રે અચાનક આગ સળગી ઉઠતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લશ્કરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો અને આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. સેલવાસના દાદરા ખાતે વિન્સેન્ટ પોલીપ્લાસ્ટ પ્રાઇવેટ લિમિટેડ નામક કંપની આવેલી છે અને રાત્રે કંપનીમાં અચાનક આગ સળગી ઉઠી હતી. પ્લાસ્ટિકનો રો મટીરિયલને કારણે આગ વધુ તીવ્ર બનતા કંપનીને લપેટમાં લઈ લેતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. જો કે કોઈ જાનહાની થઈ ન હતી. આગની જ્વાળા દૂર દૂર સુધી આકાશમાં ફેલાઈ જતા લોકોમાં ગભરાટ મચી જવા પામ્યો હતો અને કંપનીમાં લાગેલી ભીષણ આગને લઈને મેજર કોલ જાહેર કરાયો હતો. ઘટનાની જાણ થતાં જ સેલવાસ, વાપી સહિતના ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લશ્કરોએ ભીષણ આગને ભારે જહેમત બાદ કાબૂમાં લીધી હતી. પોલીસની ટીમ પણ કંપની પર દોડી ગઈ હતી અને આગ કયા કારણોસર લાગી તે અંગે હાલ વિગત કોઈ બહાર આવી નથી.
જીતે સાથે આગળ વાત કરીએ તો સુરતમાં રાજકીય ખળભળાટ. કોંગ્રેસ છોડીને આપમાં જોડાયેલા દિનેશ કાછડિયાનું તમામ હોદ્દા પરથી રાજીનામું દઈ દેવામાં આવ્યું છે. સુરત ઉત્તર વિધાનસભામાંથી કોંગ્રેસમાંથી ભાજપ સામે ચૂંટણી લડી ચૂકેલા અને ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં જોડાયેલા દિનેશ કાછડિયાએ આપમાંથી પણ રાજીનામું આપી દીધું છે. આપમાં તેમની ઉપયોગિતા ન હોય તેવી વાત કરીને તેમણે રાજીનામું ધરી દીધું હતું. જીતે સાથે આગળ નંદની વાત કરશે.
જે સાથે આપણે આગળ વાત કરીએ તો ભરણ પોષણની. મુસ્લિમ મહિલા પર આજીવન ભરણ પોષણની હકદાર. સુપ્રીમ કોર્ટે મુસ્લિમ મહિલાઓના ભરણ પોષણના અધિકારને લઈને મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે કોઈ પણ મુસ્લિમ મહિલા છૂટાછેડા લીધા બાદ પોતાના પતિ પાસેથી ભરણ પોષણ માંગી શકે છે. મુસ્લિમ મહિલાઓને આ અધિકાર સીપીઆરપી મુસ્લિમ મહિલાને આ અધિકાર સીઆરપીસી કલમ 125 હેઠળ આપવામાં આવ્યો છે. પતિએ ભરણ પોષણ આપવાના તેલંગાણા હાઈકોર્ટના આદેશ સામે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી, જેને ફગાવી દેવામાં આવી છે. આ ચુકાદો આપવામાં આવ્યો છે. તેલંગાણાના મોહમ્મદ અબ્દુલ સમદ નામના એક વ્યક્તિ અને તેની પત્ની વચ્ચે છૂટાછેડા થયા હતા. પતિ ઈદ્દતના સમય સુધી મહિને 15,000 ભરણ પોષણ આપવા તૈયાર થયો હતો. જોકે પત્નીએ સીઆરપીસી કલમ 125 હેઠળ ભરણ પોષણની માંગ કરી હતી, જેનો ફેમિલી કોર્ટે પણ સ્વીકાર કર્યો હતો. બાદમાં પતિએ ફેમિલી કોર્ટના નિર્ણયને તેલંગાણા હાઈકોર્ટમાં પડકાર્યો હતો. હાઈકોર્ટમાં અબ્દુલે એવી દલીલ કરી હતી કે છૂટાછેડા લીધેલી મુસ્લિમ મહિલા સીઆરપીસી કલમ 125 હેઠળ ભરણ પોષણની માંગ કરતી અરજી કરવાનો અધિકાર નથી ધરાવતી. મુસ્લિમ મહિલા છૂટાછેડા સમયે મહિલાના અધિકારોનું રક્ષણનો કાયદો છે 1986 હેઠળ ચાલવું પડે, જેમાં ઈદ્દતના સમય સુધી ભરણ પોષણ આપી શકાય છે. ત્યારે હવે કાયદાની વાત કરીએ તો ભરણ પોષણ આપવું પડે છે તેવો એક કાયદામાં અપડેટ આવ્યું છે. જે સાથે આપણે આગળ વાત કરીએ તો નીટ અને યુજીની. નીટ યુજી સીબીઆઈએ સુપ્રીમ કોર્ટમાં સ્ટેટસ રિપોર્ટ ફાઇલ કર્યું છે. આવતીકાલ સુધી સુનાવણી મોકૂફ રખાઈ છે. મેડિકલ પ્રવેશ પરીક્ષા નીટ યુજીમાં થયેલી ગેરરીતિઓના કારણે પરીક્ષા રદ કરી છે. ફરીવાર યોજવાની માંગ કરતી અનેક અરજીઓ પર વધુ સુનાવણી આવતીકાલ સુધી મોકૂફ રાખવામાં આવી છે. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ, જસ્ટિસ જેબી પારડીવાલા અને જસ્ટિસ મનોજ મિશ્રાની બેન્ચે આ અરજીઓ પર સુનાવણી કરશે. મેડિકલ એન્ટ્રન્સની પરીક્ષા ઉપર નીટ યુજીના કથિત પેપર લીક કેસની તપાસ કરી રહેલી સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈએ 11 જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટમાં પોતાનું સ્ટેટસ રિપોર્ટ સીલબંધ કવર ફાઇલમાં કર્યો છે. સુપ્રીમ કોર્ટે નીટ યુજી કેસની સુનાવણી શુક્રવારે 12 જુલાઈ એટલે કે આવતીકાલ સુધી મોકૂફ રાખી છે. અરજદારોને કેન્દ્ર અને એનટીએ દ્વારા દાખલ કરવામાં આવેલા સોગંદનામા પર તેમના જવાબો ફાઇલ કરવા માટે સમય આપવામાં આવ્યો છે.
વિરોધ. આ સાથે આપણે આગળ વાત કરીએ તો વિરોધમાં પણ કોંગ્રેસ આપનું ગઠબંધન. સુરતમાં પડેલા ભુવાનો વિરોધ કરવામાં પણ આપે કરી કોંગ્રેસની કોપી. ગત લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં ગઠબંધન કરવામાં આવ્યું હતું, જ્યારે આ ગઠબંધન હજુ પણ યથાવત હોય તેમ એકમેક પક્ષની કોપી થતી હોવાનું સામે આવી રહ્યું છે. સુરતમાં રસ્તા પર પડતા ભુવાના વિરોધ કરવાના કોંગ્રેસે ભાજપનો ઝંડો ભુવામાં રોપીને વિરોધ કર્યો હતો, ત્યારે આજે આપ દ્વારા એ જ રીતે વિરોધ કરાયો હતો. સુરત પાલિકાના વરાછા ઝોનના પૂણા વિસ્તારમાં પરમ હોસ્પિટલની સામે ભૂવો પડ્યો હતો અને આખી આખી ફોર વ્હીલ અંદર જાય તો એ જગ્યા વધે એટલો મોટો ભૂવો પડ્યો હતો. પાલિકાની કામગીરી કરે તે પહેલાં જ સ્થાનિકો પહોંચી ગયા હતા અને આળસ મૂકી હતી. ત્યારે હવે લોકો ભૂવાથી એટલા બધા કંટાળી ગયા છે કે આ વિસ્તારમાં કોંગ્રેસના નેતાઓએ પડેલા ભૂવામાં ભાજપના ઝંડા મૂકીને આ ભૂવા ભાજપનો ભ્રષ્ટાચારનો ભૂવો છે, આ ભાજપનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવા આક્ષેપો કરી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓના વિરોધ બાદ તેની કોપી આપના કોર્પોરેટરે પણ કરી છે. વરાછા ઝોનના મમતા પાર્કની રચના સર્કલ સુધી કાપોદ્રા વિસ્તારમાં ખાડા પડ્યા છે, તેનો વિરોધ આપના કોર્પોરેટરો સેજલ માલવિયાએ ભાજપના ઝંડા લગાવીને કર્યા છે. આપના કોર્પોરેટરોએ આ ખાડા પર ઝંડા લગાવીને 30 વર્ષની ભાજપ સરકારના વિકાસનો ખાડો છે તેવો આક્ષેપ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે અમારી